surat શહેરમાં આવેલા શિક્ષણ સમિતિની અંદર પ્રવાસી શિક્ષણની ભરતી મુદ્દે હોબાળો મચી જવા પામ્યો છે. એ બાબતે વિપક્ષે હાલ હોબાળો મચાવ્યો હતો.
surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિપક્ષી સભ્ય રાકેશ હિરપરાએ આક્ષેપ કરતા કહ્યું છે કે શિક્ષણ સમિતિ સંચાલિત 300થી વધુ શાળાઓમાં 1200થી પણ વધુ શિક્ષકોની અછત છે, જેની સામે હાલમાં સમિતિએ માત્ર 80થી 85 જેટલા પ્રવાસી શિક્ષકોની નિમણૂક કરી છે. આ પ્રવાસી શિક્ષકોની નિમણૂક અને લાયકાત બાબતે પરિપત્ર મુકાયો હોવા છતાં પણ અને પસંદગીનો અધિકાર આચાર્યોને અપાયેલો હોવા છતાં શાસક પક્ષના સભ્યો દ્વારા આચાર્યોને દબાણ કરાઈ રહ્યો છે અને લાયકાત ન ધરાવતા હોવા છતાં એવા એમના સગા વહાલાઓની જ પસંદગી કરવામાં આવે તેમ જણાવાય છે. તો વધુમાં તેમણે જણાવ્યું હતું કે એવા ઘણા પ્રવાસી શિક્ષકો છે જે લાયકાત અને અનુભવ ધરાવે છે, તેમજ શાળાઓ માટે અનેક મહિનાઓ સુધી વિનામૂલ્યે સેવા આપે છે. આવા સેવાભાવી, અનુભવી અને લાયકાત ધરાવતા ઉમેદવારોનો પ્રથમ અધિકાર છે કે એમને કામ કરવાની તક મળે.
નમસ્કાર મિત્રો, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ surat. આપણે સૌ જાણીએ છીએ કે હાલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત 300થી વધુ શાળાઓમાં કુલ 1500થી વધુ શિક્ષકોની અછત છે. વારંવાર આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે, વિરોધ પ્રદર્શનો કરવામાં આવ્યા છે, છતાંય આ મુદ્દે કોઈ નક્કર અને કોન્ક્રીટ કામગીરી થઈ રહી નથી. છેલ્લે થોડા સમય પહેલાં 1500 શિક્ષકોની ઘટ સામે માત્ર 80થી 85 શિક્ષકોની નિમણૂક અને એ પણ પ્રવાસી શિક્ષકોની નિમણૂક કરવાની જાહેરાત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરાઈ છે અને એની લાયકાત માટેના ધારાધોરણો પણ બહાર પડાયા છે. પણ બહુ દુઃખદ વાત છે કે તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર અને લાગવગથી જ કામ કરવા ટેવાયેલી ભારતીય જનતા પાર્ટીના શાસકો શિક્ષણ જેવી પવિત્ર બાબતમાં પણ પોતાની લાગવગશાહી અને ભ્રષ્ટાચાર ચલાવી રહ્યા છે. શાળામાં પ્રવેશ આપવાનો હોય બાળકોને, એમાં પણ લાગવગ, એમાં પણ ભ્રષ્ટાચાર, અને વર્ગખંડની અંદર શિક્ષણ આપવા માટે જે શિક્ષકોની પસંદગી કરવાની હોય, 1500 શિક્ષકોની સામે 80થી 85 શિક્ષકોની નિમણૂક કરવાની છે, એમાં પણ ભાજપ દ્વારા કચેરીને દબાણ આપવામાં આવી રહ્યું છે અને કચેરી દ્વારા શાળાના આચાર્યોને દબાણ આપવામાં આવી રહ્યું છે કે જે નામ ભાજપ દ્વારા આપવામાં આવે, ભાજપના નેતાઓ દ્વારા આપવામાં આવે એ જ શિક્ષકોની ભરતી શાળાઓમાં કરવી.
અને ભરતીમાં ચાલી રહેલી આ લાગવગશાહીનો તાત્કાલિક અટકાવવામાં આવે, જેથી બાળકોનું પણ હિતમાં છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.